હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં દઈશું. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જવાનું છે મેળામાં અને ધ્વની બધાને કહે છે રામ રામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? તો ચાલો આપણે નીકળી જઈએ મેળામાં જવા માટે. જો નીકળી ગયા હતા અને પહોંચી ગયા હતા વેજલકા. વેજલકા રાણપુર લીમડી હાઈવે ઉપર જ છે વેજલકા. ત્યાં ખેતલિયા દાદાનો મેળો હતો. જોઈ લો આ બધા કેવી રીતે છે મેળામાં, કેટલી ગળદી છે. વર્ષમાં એક જ દાન આવે છે સાતમના દિવસે, ભાદરવી સાતમ. કડુકાઈથી આવે છે ખેતલિયા બાપા. જો આ ભાઈ ફુગા કરે છે, કેવા મસ્ત છે. આપણે તો આવા થાય જ નહીં. લાવો કીધું આપણે શૂટિંગ ઉતારી લઈએ, થોડુંક બ્લોગ બનાવવાનો છે એટલા માટે બ્લોગ બનાવવો પડશે ને, તમારી માટે જ તે આ બ્લોગ બનાવ્યો છે. બધા જોઈજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો, એ ભૂલતા નહીં હો ભાઈ. તમને આજે ખેતલિયા બાપાના દર્શન કરાવીએ. ફાઇનલી આપણે લાઈનમાં લાગી ગયા, મંદિરમાં જવાનું છે, અંદર જવાનું છે અને તમને લાઈવ દર્શન કરાવીશું ખેતલિયા બાપાના. જોઈ લો અંદર પાછળ આપણા સબસ્ક્રાઈબર છે હો બધાય, દસથી પંદર સબસ્ક્રાઈબર આપણા આમાં હતા. આ સેવાવાળા છે બધા ભાઈઓ, જોઈ લો સેવા કરવાવાળા છે બધાય. જો આ આપણા સબસ્ક્રાઈબર જ છે પાછળના. જો જો અંદર જવાનો રસ્તો છે આ મંદિરની અંદર. આપણે લાઈનમાં હતા, પછી મંદિરની અંદર પહોંચી ગયા. હમણાં તમને લાઈવ દર્શન કરાવીએ. હજી તો ગળદી પાછળ જુઓ કેટલી ગળદી છે, એટલે ગળદીમાંથી અમે પણ ઉપર આવ્યા હતા. કોઈની લાગવગ વગર અંદર નહોતા કોઈને ગરવા દેતા. જો ઓલા બેન અંદર ગરવા જતા હતા ને તો એમને ના પાડી દીધી, ગામના હતા તોય ના પાડી દેતા હતા. તો તમને લાવ ચાલો આગળ આપણે તમને લાઈવ દર્શન કરાવીએ ચરમા દાદાના. ખેતલિયા બાપા જુઓ, આ સાંકળથી બધા નાના છોકરાને જોખે પણ છે. તમને લાઈવ દર્શન કરાવીએ ખેતલિયા બાપાના. જુઓ જો ઓલી ચાદરમાં છે ને અહીંયા જ છે આપણે. હમણાં તમને ઝૂમ કરીને દેખાડીએ. થોડાક બધાને ના પાડે છે પણ આપણે વિડીયો યુટ્યુબમાં મેકવાનો હતો એટલે હા પાડી હતી. જોઈ લો અંદર આ ચરમળા ખેતલિયા બાપા હે, તમે દર્શન કરી લેજો. લાઈવ છે, મંદિરની સજાવટ છે આ બધી. કેવું મસ્ત મંદિર સજાયું છે, જોઈ લેજો. જો આ મારા ફૈબાનો છોકરો છે, એમ કે છે શરબત પીતા જાઓ બધા, શરબત પીતા જાઓ, સેવાનો હે શરબત. હા, અમારે જુઓ પાટલા હાવું. તમારે શું કે બધાય? આ બેન ડોડો ખાય છે. સલાખાને એવું બધું બધું મેળામાં તો બધું હોય. આ ગામની અંદર છે. રાધાની આગળ આવેલા જાય છે, આપણે પાછળ હી. ભલે કીધું આગળ જતા આપણે વાય વાય આવેલા જઈએ હવળા હવળા. પછી મેળો જોવા જવાનું હતું તે અંદર, પછી મેળો જોવા જવાનું હતું, અંદર ગયા. ગળદી ગળદી અંદર એટલી ગળદી હતી, ન પૂછો વાત. ને તો તડકો એટલો. આ ગ્રુપ છે વેજળકા, જોઈ લો, ખેતલિયા બાપા વેજલકા ગ્રુપ. શરબત પાય છે બધાને ફ્રીમાં, ચા શરબત બધું ફ્રીમાં પાય છે. સજાવટ સારી હતી બધાની, કામકાજ બધું સારું. આમાં આપણા સબસ્ક્રાઈબર છે હો કેટલાય. રાધા એમની શરબત પી લો, ધ્વનિએ પી લીધો, કીર્તિએ પી લીધો, આ મારી બેન છે, બેન એમને પી લીધો. પછી ગયા ત્યાં અંદર ને અંદર પછી રમવા માંડ્યા છોકરા. આપણે ધ્વનિ જુઓ, ધ્વનિ કૂદકા મારે છે. આ અમાર કુલદીપ, કુલદીપ કૂદકા મારતો મારતો જાય છે. પડખે ચકડી હતી. આમાં કોણ કોણ બેઠેલું છે ને કેવી મજા આવે છે જોઈ લો. પછી વસ્તુ લેવાની હતી છોકરીઓ માટે, લઈ લીધી. પછી આપણે આગળ હાલતા થયા હોળે હોળે, ઘર તરફ જવાનું હતું એટલે પછી હવળે હવળે હાલતા થયા. પછી ધ્વનિ કે મારે કે કૂદકા મારવા એક, પછી ધ્વનિની એમને ચડાવી દીધા કૂદકા મારવા, એમને બહુ મજા આવી જઈ. દડા અંદર હતા, દડાને એક ફેટ મારીને તો બહાર કાઢી નાખ્યો હતો. જો ઓલી છોકરી મારે જ છે, કીર્તિ હોતંગ મારે. આપણે બહાર ઊભા ઊભા જોતા હતા બધાને. છોકરા એમને મજા આવી જાય ને પછી અમે નીકળી ગયા, કીધું હાલો ઘરે જવાનું છે એટલા માટે. અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.